જૂનાગઢથી સમાચાર છે. જૂનાગઢમાં લઘુ મહંત જે ગુમ થયા છે એને લઈને સમાચાર. જૂનાગઢમાં ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થવાનો કેસ. મહાદેવ ભારતી બાપુ આશ્રમથી નીકળતા હોવાના વિડીયો આવ્યા સામે. રાત્રે 3:47 મહંત આશ્રમમાંથી બહાર નીકળ્યા હતા. સુસાઇડ not લખીને લઘુ મહંત આશ્રમમાંથી ગુમ થયા છે. પોલીસે આશ્રમ સહિતના સ્થળો પર તપાસ કરી. લઘુ મહંતને શોધવા પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. સીસીટીવી ફૂટેજ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ લઘુ મહંત છે જેઓ રાત્રે 3:47ની આજુબાજુ આશ્રમમાંથી નીકળ્યા હતા. લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જેઓ ગુમ થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાગર ફોનલાઈન ઉપર જોડાયા છે. સાગર, આ કેસમાં શું અપડેટ? સીસીટીવી એક મળ્યા, આના સિવાય કોઈ અપડેટ?
જી, ચોક્કસથી હું જણાવી દઉં તો અત્યારે જે વાત મળી રહી છે તો પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનો અત્યારે તપાસનો ધમધમાટ શરૂ છે. હાલમાં જ જે આપણને મળી રહ્યા છે તો સીસીટીવી મળ્યા છે 3 અને રાતના 3:47 લઘુમહંત જે ભારતી બાપુ છે, મહાદેવ ભારતી બાપુ, તે રસ્તા પરથી જતા દેખાઈ રહ્યા છે. સાથે સાથે બીજા જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં 3:57, એટલે કે 10 મિનિટ પછી પ્રેરણાધામ પાસેનો જે રસ્તો છે જંગલ તરફનો, તે તરફ જતા હોય તેવું હાલ દૃશ્યમાન થઈ રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવી કે સાથે સાથે એક સુસાઇડ not પણ મળી આવી છે. સુસાઇડ નોટની અંદર 3 વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈ અને હાલ ચકચાર મચી ગયો છે અને પોલીસ પણ આ સમગ્ર દિશામાં તપાસના અત્યારે ચક્રો જે એના છે ગતિમાન કરી છે. જી.
બિલકુલ, આભાર સાગર વિગતો આપવા માટે.